માંડવી તાલુકાઓની ગ્રામ પંચાયત પરિણામમાં કોણે જીત હાંસલ કરી જાણો સમગ્ર અહેવાલ. માંડવી તાલુકાના મોટા લાયજા ગ્રામ પંચાયત સરપંચ પદે કાનજીભાઈ ડાયાભાઈ ધોરિયા વિજયી બન્યા. તાલુકાના નાના ભાડિયા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે પ્રવીણચંદ્ર ખેતશી ગોગરી વિજયી થયા. માંડવી તાલુકાના કોજાચોરા ગ્રામ પંચાયત સરપંચ પદ માટે રમીલાબેન જગદીશ સંઘાર વિજયી. તાલુકાના બાયઠ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે મોહમ્મદ રફીક હુસેન માજોઠી વિજયી બન્યા. માંડવી તાલુકાના સાબરભાઈ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે ઇબ્રાહિમ કુંભાર વિજેતા થયા હતા. દુર્ગાપુર ગ્રામ પંચાયત સરપંચ પદ માટે નેહાબેન કલ્પેશભાઈ ધોળુએ જીત હાંસલ કરી. માંડવી તાલુકાના નાગલપુર શિવમ ગોસ્વામી વિજયી જાહેર થયા. તાલુકાના પોલડિયા ગ્રામ પંચાયત સરપંચ પદ માટે જાડેજા ખુમાનસિંહ બળવંતસિંહ વિજયી. મોટા આસંબિયા ગ્રામ પંચાયત સરપંચ પદ માટે લાલજી દેવજી મહેશ્વરી વિજયી જાહેર. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમારી ટીમ પહોંચી છે માંડવીની સરકારી વૈજ્ઞાનિક કોલેજમાં, જ્યારે માંડવી તાલુકામાં કુલ 17 ગામડાઓનો જે ઇલેક્શન જે સર્જાયો હતો તેમાં 6 ગામડાઓ સમરસ બન્યા છે, ત્યારે અત્યારે 11 ગામડાઓનું કાઉન્ટિંગ જ્યારે સરકારી વિજ્ઞાન કોલેજની અંદર શરૂ થઈ ગયું છે, ત્યારે પોતાના ઉમેદવારને લઈ અને અહીં ગામડાભરમાંથી લોકો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. ત્યારે વધુ વિગતો આપણે જાણશું સ્થાનિક લોકો પાસેથી.
ખૂબ રસપ્રદ ઇલેક્શન એટલે સૌથી સારામાં સારું ઇલેક્શન, તંદુરસ્ત ઇલેક્શન એટલે ગ્રામ પંચાયતનું ઇલેક્શન. એની અંદર અમારી પેનલના સરપંચ શ્રી કાનજી ડાયા મહેશ્વરી વિજય થયા છે. સાથે સાથે અમારા વોર્ડ પણ વિજય થયા છે. અને હાર જીત એ બે સિક્કાના બે પાસા હોય છે, પણ ગામના સર્વાંગિક વિકાસ માટે સમગ્ર જેટલા લોકો જીત્યા છે અને હાર્યા છે, અંતે તો ઈ વિસ્તારની ચિંતા કરતા હતા ત્યારે તો ઇલેક્શનમાં લડ્યા. એટલા માટે અમે વિશ્વાસ છે કે હવે સર્વાંગિક વિકાસ અને સાથે સાથે ગામના દરેક પ્રશ્નને અમે ચોક્કસ રીતે અમારી પેનલ આખે આખી વાચા આપશે. દિલથી લાયજાના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને લાયજાના લોકો મારા દિલમાં હર હંમેશ વસેલા છે અને હર હંમેશ રહેલા છે. કદાચ હારી જાત તો પણ મારો મત લાયજાના લોકો માટે અડીખમ છે અને રહેશે. Thank you Laija.
મુંહિંજો નામ કાનજી ડાયા મહારાજ દોરિયા, મોટા લાયજા. અમે અહીંયા ગામમાંથી ચૂંટાણા છીએ. જે પબ્લિક અમને જે સાથ આપ્યો છે તેનો આભાર હું કહું છું. પણ હવે જે કામ છે તે અમે કામ બધા જે ગામના જે પણ કામ છે એ અમે કામ બધા પૂરા કરશું.
મારું નામ મહેશ્વરી લાલજી દેવજી, ગામ મોટા આસંબિયા ગ્રામ પંચાયતની સરપંચ પદમાંથી મેં ફોર્મ ભર્યો હતો ને આજે સમજ લો કે મતગણતરીમાં મને 265 મતની લીડ મળી છે ને હું વિજય પામ્યો છું. તો સમજ લો કે બધી સમાજે મને સાથ સહકાર અને તન મન ધનથી મને વોટ આપ્યો છે. એ સમાજનો હું આભાર વ્યક્ત કરું છું, સમસ્ત મોટા આસંબિયા સમાજોનો.
દાફડા રામજી દામજી, ગામ મેરવ, તાલુકો માંડવી કચ્છ. હું મેરવના વોર્ડ નંબર 1માં ઇલેક્શનમાં ઊભો થયેલો રહેલો છું. મારે 62 મતથી હમણાં વિજય થયો છું. મારા સરપંચ શ્રી બિનહરીફ થઈ ગયેલ છે. બેન છે, આપણી આદિવાસી બેન છે, બિનહરીફ થઈ ગયેલ છે.
ગામના લોકોને કહું છું કે ધન્યવાદ, એ મારા ઉપર વિશ્વાસ રાખ્યો, હું એને વિશ્વાસને નહીં તોડું ને ગામનું બધું કામ કરીશ એવી.
ગોવિંદગર કેશવકર ગુસાઈ, પૂર્વ તાલુકા પંચાયત મેમ્બર. સંદેશ એ કરવા માંગુ છું કે બાયઠની જનતાએ સારામાં સારા મતથી વિજય આપ્યો છે. જનતાનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે જે જે કર્યું એ આખા ગામને સાથે મળી તમામ સમાજોને અભિનંદન અને તમામ સમાજોને સાથે લઈ અને સારા કામ કરીશું, એ અમારો એક પહેલો અભિગમ હશે. નંબર 2, જે ગરીબ નાનામાં નાનો માણસ આવશે પંચાયતમાં કામ કરે અને સારામાં સારા કામ કરે એની માટે ખાસ મારી કોશિશ હશે. વિજય હંમેશા માટે બેમાંથી એકનો જ થતો હોય છે, બરાબર? બાકી એવું કોઈ નથી. જે પણ પ્રજાએ સારો ચુકાદો આપે તમામ જ્ઞાતિજનોને મારા અભિનંદન છે. અને
મારું નામ માંજોડી રફીક હુસેન, બાયઠ ગ્રામ પંચાયત લડેલ. એમાં અમારો 227 મતે વિજય થયેલ છે. જે ગામના લોકોને અમારા પર વિશ્વાસ મૂકી જે જીત મુકાવી છે એ જીત ઉપર અમે ખરા ઉતરવાની પૂરેપૂરી કોશિશ કરશું. જે ખૂટતી કડીઓ છે અમે પૂરેપૂરી આખો ગામ મળી સાથ સહકાર આપીને પૂરેપૂરી કરવાની પૂરેપૂરી કોશિશ કરશું. ગામના લોકોને બધાને મારો અભિનંદન અને બધાને મારો ખૂબ ખૂબ આભાર છે. વોટ મતિંગ કરે મારા બાજુ, બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.